વિજાપુરના ગેરીતા ગામમાં પરણિતા સાથે દુર્વ્યવહાર નણંદ અને નણદોઈ અને અન્ય એક શખ્સે વહેમમાં ચક્કરમાં મહિલાની પરીક્ષા લીધી નણદોઈ સાથે આડો સંબંધ હોવાનો વહેમ રાખી મહિલાના હાથ ગરમ તેલમાં ડુબાડવામાં આવ્યા નિરુબેન ઠાકોર નામની અઠ્યાવીસ વર્ષીય મહિલા સાથે દુર્વ્યવહાર જમનાબેન ઠાકોર મનુભાઈ ઠાકોર દયાલ ઠાકોર તેમજ હિરાભાઈ ઠાકોર સામે ફરિયાદ મહિલા મહેસાણા સિવિલમાં સારવાર હેઠળ મૂળ રાધનપુરની મહિલા ગેરીતા ગામમાં કરે છે ખેતમજૂરી નરંદે વેમના ચક્કરમાં ગિરિતા આવી ભાભીની પરીક્ષા લી હતી શું નામ છે આપનું મીરુદ્વેન કયા ગામના છો ગિરિતા તમારા જોડે શું બનાવ બન્યો હતો ખોટો આરોપ નાખીને તેલ ગરમ કરીને જબરદસ્તીથી હાથ નખાયા આ તેલમાં હાથ કોને નખાયો તમને એમાં નરંદે ને અમાર મોટા નરંદ છે ને એના ઘર એમનું નામ શું છે બનનેનું દયા બે જણા જતા કે હજુ બીજા પણ કોઈ વ્યક્તિ છે ના જમનાઈ એટલે મતલબ ત્રણ વ્યક્તિઓએ તમારે તેલમાં હાથ ખબર આવ્યો તો શું આ એક અંધશ્રદ્ધાના છે તો આમાંથી સાબિત શું મળ્યું તમને તમને ન્યાય મળવો જોઈએ કે ના મળવો જોઈએ બરાબર હવે તમે શું ન્યાય માગો છો ન્યાય જરૂર